કાંદલજા વિસ્તારમાં બાળકોનો વાર્ષિક જલસો રાખવામાં આવ્યો હતો વડોદરા શહેર તાંદલજા ખાતે આવેલા સંતોષનગરમાં મદ્રસાએ ફેઝે ગરીબ નવાઝના ચોગાનમાં મુસ્લિમ બાળકોનો વાર્ષિક જલસો રાખવામાં આવ્યો હતો જલસો એટલે બાળકો મદરેસામાં જે આખું વર્ષ ભણે તેને મોલાનાઓ અને લોકો સમક્ષ પરીક્ષા રૂપે રજૂ કરી પોતે જે ભણ્યા તેની સક્ષમતા રજૂ કરે છે ત્યાર પછી મોલાના દ્વારા બાળકોને તેમની સક્ષમતા પ્રમાણે માર્ક્સ આપી ઇનામરૂપી ગિફ્ટ આપી બાળકોનો ઉત્સાહ વધારવામાં આવે છે તાંદેલજા સંતોષનગર ખાતે છેલ્લા સોળ સત્તર વર્ષથી આ જલસાનો પ્રોગ્રામ કરવામાં આવે છે આ પ્રોગ્રામમાં મહિલાઓ બાળકો વડીલો યુવાનો મોટી સંખ્યામાં હાજર રહી બાળકોને પ્રોત્સાહન આપે છે સંતોષનગર અશરફી મસ્જિદના ટ્રસ્ટીઓ અને અશરફી ફ્રેન્ડ સર્કલના સહયોગથી આ વાર્ષિક જલસાનો પ્રોગ્રામ રાખવામાં આવે છે આ વાર્ષિક જલસામાં નિયાઝ એટલે પ્રસાદ પણ રાખવામાં આવે છે પહેલો બીજો અને ત્રીજો નંબર લાવનાર બાળકો અને જલસામાં ભાગ લેનાર બાળકોને ઇનામ રૂપે ભેટ આપવામાં આવે છે આ જલસામાં આવેલા દરેક મહેમાનોનું ફૂલહાર કરી સ્વાગત કરવામાં આવ્યું હતું આ જલસામાં ખાસ મહેમાન તરીકે મોલાના મુફ્તી અબ્બાસ અલી સાહબ હાજર રહ્યા હતા સાથે સૈયદ આબિદ અલી સંતોષનગર મસ્જિદના મોલાના મલેક ઇમરાન તથા નાયબ પેશ ઇમામ પટેલ મુબારક તથા મહિલા આલેમા દ્વારા બાળકોને ટ્રેન કરવામાં આવ્યા હતા અને જલસામાં હાજર રહી બાળકોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું મેમાન તરીકે આવેલા જેપી રોડ પોલીસ સ્ટેશનના પીઆઈ સગર સાહેબનું ફુલાર પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું આ જલસા પ્રોગ્રામમાં સૈયદ ગુલામ હુસેન હાજી મલેક રુસ્તમભાઈ જિયાઉદ્દીન ઠાકોર ફોજી સૈયદ કામિલ બાપુ સૈયદ અનવર અલી અને સંતોષ પ્રમુખ આબિદ મલેક ઇદ્રિસ ઘાંચી પોરા રજાક મુલ્તાની જાકીર પઠાણ તથા અશરફી ફ્રેન્ડ સર્કલના યુવાઓ હાજર રહી પોગ્રામને કામયાબ બનાવ્યો હતો આ નંદ સોસાયટી પાસે આવેલ સંતોષ સગરનો વિસ્તાર છે અહીંયા અમારી અસરફી મસ્જિદ ટ્રસ્ટ જે છે એના દ્વારા સંચાલિત મદ્ર સાહેબ ફેજે ગરીબ નવાજના બાળકોનો વાર્ષિક જે ઇનામ વિતરણ અને એ લોકોના પ્રોગ્રામનો જે વાર્ષિક પ્રોગ્રામો છે એ તે રાખવામાં આવેલ હતો મહેમાન તરીકે અહીંયા મુખ્ય વક્તા તરીકે અમારા ચિસ્તીયા મસ્જિદના ઇમામ સાહેબ મુફ્તી સાહેબ અબ્બાસ અલી સાહેબ આવ્યા હતા અમારા જેપી રોડના પીઆઈ શ્રીમાન સગર સાહેબ બી પધાર્યા હતા અને જે અમારી આસપાસની દરેક મસ્જિદો છે તેના ટ્રસ્ટીઓ અને ઇમામ સાહેબોને અમે બોલાવેલા હતા મોટી સંખ્યામાં એ લોકો હાજર રહ્યા હતા બાળકો અમારા એકસો ત્રીસ સંખ્યામાં છે જેમાંથી સાહીઠ બાળકોએ આ પ્રોગ્રામમાં ભાગ લીધો હતો હાજરી બધા જ બાળકોએ આપી હતી બાળકો તેમજ તેમના વાલી તેમના બધા જ જે મળવા હતા બધાએ પ્રોગ્રામ બહુ સારી રીતે માણ્યો છે